નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat જિલ્લાના બારડોલીમાં રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જય શ્રી રામ સેના બારડોલી દ્વારા બારડોલીના રાજમાર્ગ ઉપર શ્રી રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. 500 વર્ષના સંઘર્ષ બાદ મંદિરમાં બિરાજમાન થયા છે શ્રી રામલલ્લાને, ત્યારે આખા વિશ્વમાં પહેલી રામનવમીની દબદબાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. આ પાવન અવસરે જય શ્રી રામ સેના બારડોલી દ્વારા પ્રભુ શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ હિન્દુ સંગઠનોની સાથે યોજાયેલી શોભાયાત્રાની શરૂઆત બારડોલીના લોકલાડીલા ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર અને બારડોલી નગરના આગેવાનો દ્વારા પ્રભુ શ્રી રામની આરતી કરી શોભાયાત્રાનું પ્રયાણ કરાવવામાં આવ્યું હતું. તમામ જે લોકો છે તેઓ ખાસ આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. શાંતિપૂર્ણ માહોલમાં શોભાયાત્રા પરિપૂર્ણ કરવામાં આવી હતી.
પ્રેમનારાયણ સુરજ પ્રતાપ પાંડે, જય શ્રી રામ સેના પ્રદેશ સંયોજક. આજ રોજ જય શ્રી રામ સેના દ્વારા 500 વર્ષ પુરાનો જે ઇતિહાસ હતો એને એક ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે. એના સંદર્ભમાં આજ રોજ જય શ્રી રામ સેના દ્વારા ભવ્ય રામ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એના જે છે બારડોલીમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ રામ ભક્તો ભેગા થયા હતા, જેને આજ રોજ પોલીસ તંત્ર હોય કે હિન્દુ સંગઠનો હોય એને ખૂબ શાંતિપૂર્ણ રીતે પાર પાડી છે. જે બદલ અમે તમામ હિન્દુ ભાઈઓ તથા પોલીસ તંત્ર તથા તમામ દરેક એનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને આ જ રીતે શાંતિપૂર્ણ માહોલમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ રામ ભક્તો જોડાયા હતા. જય શ્રી રામ.
અશોકસિંહ ભરતસિંહ ચૌહાણ, Gujarat પ્રદેશ મંત્રી, શ્રી રામ સેના. 500 વર્ષ પૂરા થયા, રામલલ્લાની સ્થાપના થઈ એ બદલ અને રામનવમીના પ્રસંગ પર બારડોલીમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રામજી મંદિરથી યાત્રા નીકળી, સરદાર ચોકથી લઈને બારડોલી સ્ટેશન રોડથી લઈને આપણા ગોવિંદાશ્રમ સુધી શાંતિથી સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ. એમાં તમામ હિન્દુ ભાઈઓ તથા બહેનોનો સારો એવો સપોર્ટ મળ્યો હતો અને પોલીસ તંત્ર બી સારી એવી સેવા ભજવી હતી, એ બદલ એમનો બી આભાર માનીએ છીએ. અને આ જ રીતે સનાતન ધર્મ હિન્દુ રાષ્ટ્ર માટે તમામ ભાઈઓ અને બહેનોએ આ રીતે વધારે ને વધારે લાખોની સંખ્યામાં જોડાઈ અને હિન્દુત્વનું એક બિરુદ જે આપણા દેશ માટે છે એનું સ્થાપના થાય અને વ્યવસ્થિત રીતે આ આપણો દેશ હિન્દુ રાષ્ટ્ર જ બની રહે એવી અપેક્ષા. જય શ્રી રામ.